બનાસકાંઠા જિલ્લામાં કેન્દ્ર સરકારના ડ્રીમ પ્રોજેક્ટ ભારતમાલા સામે વિરોધ ઊભો થયો છે. ભારતમાલા એક્સપ્રેસ હાઈવે માટેની જમીન સંપાદનમાં કાંકરેજ, દિયોદર, લાખણી અને થરાદ તાલુકાના ખેડૂતોને ઓછું વળતર મળતું હોવાના આક્ષેપો સાથે ખેડૂતોએ સરકાર સામે મોરચો માંડ્યો છે. આજે જિલ્લામાં મથક પાલનપુરમાં ચારેય તાલુકાના ખેડૂતો એકઠા થયા અને ચડોતર ગામ નજીકથી ખેડૂતોએ રેલી સ્વરૂપે પાલનપુર કલેક્ટર કચેરી ખાતે પહોંચી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી પૂરતું વળતર આપવા માંગ કરી છે. જો ટૂંક સમયમાં જ ખેડૂતોને પોતાની મહામૂલી જમીનનું પૂરતું વળતર નહીં મળે તો ગાંધીનગર સુધી કૂચ સાથે આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
પ્રભારી સરદારભાઈ અચળાભાઈ, ગામ રાટીલાની સેશનમાં મારી જમીન આવેલી છે. મારી જમીન એક હેક્ટર ને ત્રેવીસ ગોઠા, એક હેક્ટર ને ત્રેવીસ ગોઠા મારી જમીન ગયેલી છે. મારો એકવીસ રૂપિયાનો ભાવ, એટલે સાસ લેવા છે ને એકવીસ રૂપિયા નહીં મળતી, આ કપડું લેવા જશે એકવીસ રૂપિયા નથી મળતું. આ બેઠેલી સરકારને થોડા ઘણી ધ્યાન રાખવું જોઈએ, એકવીસ રૂપિયા ખેડૂતની જમીન કઈ રીતે લૂંટી રહી છે. આજે અમે આવી માગણી છે, જો એને બે હજાર ઓગણીમાં રોડ હેડ્યો છે, ઓગણીમાં રોડ હેડ્યો ને એકવી બાવીસમાં જમીન એને રોડવાળી જ કેમ છે, બીજી પાકજીવાળી નથી? અમારું જ કહેવાય એ જ માગે છે. જો ખેડૂતમાં આટલો અન્યાય કર્યો હોય, આ બેઠેલી સરકારે ધ્યાન ન રાખ્યું હોય, તો અમારા ખેડૂતને કેમ પીલો છો? તમારે માગવું હોય તો અમારા પાસે માગી લો કે ભીખ માગી લો કે ખેડૂતોની જમીન વીસ રૂપિયા ને એકવીસ રૂપિયા પડાવવાની વાતો કરો રહ્યા છો, તો બેઠેલી સરકારને તેતાળીસો રૂપિયા હાલતા તમને જોર નહીં પડતો, અમારા એકવીસ રૂપિયા હાલતા તમને જોર સી રીતે પડ્યો છે? તો બેઠેલી સરકારને એમ કહેવા માગે છે, મારી એકવીસ રૂપિયા જમીન લીધી છે, તેતાળીસોનો ભાવ અમને પચાસ ટકા જ મળવો જોઈએ કે ન મળવો જોઈએ? તો અમારા ખેડૂતને અન્યાય કેમ કર્યો છે?
પૂરતા ભાવ નહીં મળે તો શું કરશો?
પૂરતો ભાવ ન મળે તો અમારો જીવ આપી દઈશું, પણ જમીન તો નહીં આપી. અમારી માં છે, અમારી માગણી છે ને અમારી માં છે. માં મામાં ગદારી આ સરકારે બેઠેલી કરેલી છે, અમે નહીં કરીએ. ગાંધીનગર જવું પડશે, જશે, આ જીવ આપી દેશે, જમીન તો એ આશા છોડી દે, પણ ન મળે આજે.
જિલ્લા કલેક્ટર કચેરી પહોંચો.
હવે અમારા વિસ્તારની અંદર ભારતમાલા રોડ નીકળેલો છે થરાદથી ગાંધીનગર સુધી. અમારા વિસ્તારની અંદર ફક્ત વીસ ને બાવીસ રૂપિયા મીટરનો ભાવ આપેલો છે. એના અનુસંધાને આપણા માનનીય કલેક્ટર સાહેબને ખૂબ રજૂઆતો કરી, મુખ્યમંત્રી સાહેબ સુધી રજૂઆતો કરી, પણ હજી સુધી અમને યોગ્ય વળતર આપેલું નથી. અમારા વિસ્તારના નેતાઓ જે એને કર્યું છે એમને પિસ્તાળીસથી પાંચ હજાર રૂપિયા મીટરના આપ્યા છે. મારા ખેડૂતોને ફક્ત વીસથી બાવીસ રૂપિયા છાસની થેલીનો ભાવ આપેલો છે. અમે ફક્ત ને ફક્ત અમારી માગણી કરીએ છીએ, જેવી રીતે એનાના ખેડૂતોને આપેલો હોય એવી રીતે મારા ખેડૂતોને પણ મળવું જોઈએ. એવી રીતે અત્યારે કલેક્ટર સાહેબને રેલી સ્વરૂપે હજારોની સંખ્યાની અંદર ખેડૂતો આવેલા છે. અમે માગણી કરીએ છીએ કે જેવી રીતે એને કરેલું હોય એવી રીતે અમને પણ ખેડૂતોને વળતર મળવું જોઈએ. જો ન મળે તો આગળના સમયની અંદર આખા ગુજરાતના ખેડૂતોને સાથે જોડી અને ઉગ્ર આંદોલન થશે અને આની જવાબદારી સરકારશ્રીની રહેશે. અમે અમારો હક માગી રહ્યા છે, કોઈ પણ ભોગે અમે હક છોડવાના નથી. જય જવાન, જય કિસાન.
તો બધા એકઠા થઈ અને કલેક્ટર કચેરી પાલનપુર રેલી સ્વરૂપે અમે આવ્યા છીએ, કારણ કે અમારો આવવાનો મકસદ છે કે અમારે જે ભારતમાલા રોડ જે પ્રોજેક્ટ નીકળ્યો છે એ રોડની અંદર એટલો અન્યાય થયો છે કે સાહેબ, એના કરતાં તો અમને એ ટોપા દઈને મારી નાખ્યા હોત ને તો સારું હતું. કારણ કે વીસ રૂપિયા મીટર અમારી જમીન લીધી છે સરકારે અને બાજુવાળાને સાડા પાંચ, છ, સાત, આઠ હજાર રૂપિયા મીટરનો ભાવ આપ્યો છે. અરે અત્યારે વીસ હજાર વીસ રૂપિયામાં તમને કાપડ નથી મળતો, વીસ રૂપિયામાં તમને લીટર પાણી નથી મળતું અને ખેડૂતને કેટલો તમે અભણ ગણીને છેતરવાનો નીકળ્યા છો. કારણ કે વીસ રૂપિયા જમીન પચાવી પાડવાનો સીધી લીટે અધિકારીઓ, અહીંયા દલાલો અને વર્તમાન નેતાઓ આ બધા ભેગા થઈને સરકારની જે આપણી તિજોરી છે એ તિજોરીને લૂંટવા માટેનો કારસો બે હજાર ઓગણીસથી ઘડેલો છે. એટલે એની વિરુદ્ધમાં અમને બાજુવાળાને જેટલો અમને આપ્યો છે એટલો ને એટલો એ અમને વળતર આ ખેડૂતોને આપવામાં આવે. એમાં હજારોની સંખ્યામાં ખેડૂતો છે. જો અમારી માગણી આજે અમે કલેક્ટર સાહેબ જોડે આવ્યા છીએ અને વિનંતી કરી છે, આ અમારી આખરી વિનંતી છે, જો અમારી વિનંતી સ્વીકારમાં નહીં આવે તો આ ખેડૂતો હજી પાલનપુર પહોંચ્યા છે, આનો આ રેલી સ્વરૂપે આખું ગાંધીનગર જવું પડે અને ક્યાંક આખા ગુજરાતમાંથી ખેડૂતો બોલાવવા પડે અને આખી અફડાતફડી ન મચે એ રીતે તંત્રને વિનંતી છે કે અમારી માગણી સ્વીકારી અમને વળતર આપે, નહીંતર પછી એ આગામી સમય પરિણામ ભોગવવાની તૈયારી રાખે.
ઓકે. એક
જૂના ડીસાથી કાણોદર તરફ ડાયવર્ઝન ન આપતા ખેડૂતની ફોર્ચ્યુનર ગાડી ફસાઈ. જૂના ડીસાથી કાણોદર તરફ બની રહેલા નવીન ડામર રોડ પર ડાયવર્ઝન ન મૂકતા વાહન ચાલકો અને રાહદારીઓમાં મુશ્કેલી. ખેડૂતોની ફોર્ચ્યુનર કાર ખેતરમાં જતા રોડ પર ફસાઈ જતા ખેડૂતોનો આક્રોશનો વીડિયો વાયરલ થયો છે. ખેડૂતો વીડિયો બનાવીને કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ. રોડ પર ડાયવર્ઝન ન મૂકતા વારંવાર વાહન ચાલકો અને ખેડૂતોને વેઠવી પડે છે હાલાકી. કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે તંત્ર સામે વાહન ચાલકો અને ખેડૂતોમાં રોષ.
ભડ જૂના ડીસા હાઈવે રસ્તો ડાયવર્ઝન કોન્ટ્રાક્ટર હાલતા નથી રસ્તો. અહીંયા મારી ઉધેડ જમીન રાખેલી પચાસ વીઘા, એ ડાયવર્ઝન આલ્યું નથી બિલકુલ. મારી ગાડી ફસાવવામાં આવી ગઈ છે. અહીંયા કોન્ટ્રાક્ટરને નમ્ર વિનંતી કરી કે ડાયવર્ઝન રસ્તો કાયદેસર રસ્તો કોઈ પણ હાલવાની જગ્યાએ ડાયવર્ઝન હાલતો નહીં, વસે રસ્તો મારે મેન્ટલ નાખીને ગાડી ફસાઈ નાખી છે. આ જવાબદારીઓને કેને રહેશે એ હું નમ્ર વિનંતી કરું કોન્ટ્રાક્ટર સાહેબને. ચલો.
પાલનપુર ચિત્રાસણી બાયપાસની જમીન સંપાદનને લઈને તંત્ર પહોંચ્યું. પાલનપુરના ખોડલા વિસ્તારમાં પોલીસ પ્રોટેક્શન સાથે તંત્રએ ખૂંટ મારવાની કામગીરી આજે હાથ ધરવાની છે. બાયપાસ જમીન સંપાદન વળતર ઓછું મળતું હોવાને મુદ્દાને લઈને ખેડૂતોનો વિરોધ. મહિલા પોલીસ સાથે મહિલા પશુપાલકોનું ઘર્ષણ. ચોવીસ કિલોમીટરના આ બાયપાસ અનેક ખેડૂતોની જમીન સંપાદનમાં જાય છે. અનેક ખેડૂતો એવા છે કે જેમના ઘર, કૂવા અને આખા ખેતર જાય છે.
અમે તો મુખ્યમંત્રી તો ના પાડે કે ભાઈ તમને મળીને શું કરવાનું, કારણ કે એને હવે આ ખોબા જેવડા ગામના વોટ નહીં જોઈતા.
સંઘવી સાહેબ તો એવું કે હું તો ઘણું બધું વળતર આપીશ બધાને.
અલ્યા ખાલી લા લખવાનું કહેવાનું.
એમને તો.
તમે આ ટોળાના હાથે અમારે અમારા જોડે અન્યાય કરી રહ્યા આજે હો બધા.
બિલકુલ અન્યાય એટલે સત્તાનો દુરુપયોગ થઈ રહ્યો છે. ખેડૂતોને કશું સમજવામાં જ નહીં આવતા. આપણે ભારતના
અંબાજી મંદિરમાં રાખડી પૂનમ નિમિત્તે વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. શક્તિપીઠ અંબાજી મંદિરમાં ભક્તોની લાંબી લાઈનો શક્તિદ્વાર સુધી પહોંચી છે. આ પવિત્ર અવસર પર અંબાજી મંદિરને રંગબેરંગી ફૂલોથી સુંદર રીતે શણગારવામાં આવ્યું હતું. મંદિર પરિસરમાં ચારે બાજુ ભક્તિમય માહોલ છવાયો હતો. ઘણા ભક્તો વર્ષોથી પૂનમની મંગળા આરતીમાં ભાગ લેવા માટે આવે છે. રક્ષાબંધનની પૂનમ હોવાના કારણે મોટી સંખ્યામાં યાત્રાળુઓ અંબાના ધામે પહોંચ્યા હતા. મંગળા આરતીમાં મોટી સંખ્યામાં ભક્તોનો ધસારો જોવા મળ્યો હતો. માતાજીની મંગળા આરતીનો લાભ લઈ ભક્તોએ ધન્યતા અનુભવી હતી. ધાનેરામાં આદિવાસી દિનની કરાઈ ઉજવણી. ભીલવાસથી લાલચોક સુધી વિશાળ રેલી યોજાઈ. રેલીનું ભાજપ, આપ આગેવાનોએ કર્યું પુષ્પવર્ષાથી સ્વાગત. લાલચોક ખાતે બાબા સાહેબની પ્રતિમાને ફુલહાર પહેરાવી રેલીનું સમાપન કર્યું હતું. જંગલ, પહાડ, નદી અને કુદરતી સંપત્તિના રક્ષણ માટે લડતો સમાજ છે આદિવાસી. આદિવાસી પરંપરા પોશાક સાથે રેલીમાં ડીજેના તાલે ઝૂલતો આદિવાસી સમાજ. રેલીમાં આદિવાસી સમાજના યુવાનો, વડીલો અને આગેવાનો જોડાયા.